મમ્મી.
બોલો બેટા.
ચાલુ કરી દીધું.
હા.
આજ તો અમારી ફરમાઈશથી બનાવે એટલે મને ખબર જ છે હું બનાવે એટલે મારે તને.
તમારી ફરમાઈશ. હા હા.
તમારી નહીં, મારી શ્યામી એવું.
હા, તારા અલગ પ્રોગ્રામ ચાલો.
જો,
વટાણા ફૂટી ગયા.
વટાણા નાચી લીધું અંદર જઈને.
હા, છે લીધું. હો, મેગી બને. મેગી તો નેચે રાખી છે તમે.
હા, તે મેગી હજી વાર. હજી મસાલો બનાવીને પછી મેગી બનાવવાની.
બરાબર.
વટાણા ફૂટી ગયા.
વટાણા નાખ્યા.
લસણ, મરચાં,
મરચાં, ઓકે. હવે ડુંગળી.
ડુંગળી. Vegetable Maggi.
Vegetable Maggi બનાવો.
મેગી મસાલા.
બસ એ જ.
બધું એક જ કહેવાય ને.
અને અહીંયા હું ચાલે?
વિદ્યાબેન,
આ પેલું રોટલી વાળું નહીં આવતું બધું.
ઓહો, આપણે આગળ બનાવીશું એ.
રોટલી પડી હે તે રોટલી બેસ્ટમાંથી બેસ્ટ બનાવો.
ઓહો.
વિદ્યા બેસ્ટમાંથી બેસ્ટ.
સોસ અને શીઝવાન મિક્સ કરી, પાસ્તા મસાલો મિક્સ કર્યો, તો એનો બેઝ બનાવવાનો.
હમ. હા, ઉપર આ બે રાખી દેવાના આગળ.
આ બાજુ. બરાબર. તને મેગી તો ભાવતી નહીં તો.
વિદ્યાને આપણો આ નહીં ભાવતું, આ નહીં ભાવતું, એવું નહીં ભાવતું, એવું બધા બાકી.
હા.
પણ જે ભાવે એ હું ખાઈ લઉં શાંતિથી.
બરાબર.
હા હા.
આ ચડો. વટાણા હારા ફૂટી ગયા હો મમ્મી.
બધા તાજા હોય ને બેટા, એટલે જલ્દી ફૂટી જાય.
બરાબર.
અને જો પડે રહેલા હોય ને તો થોડીક વાર લાગે.
હોલવાઈ ગયો.
થઈ ગયું.
વિદ્યા, હવે
હવે આપણે આ બધું મેલ દઈએ એક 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 શાંતિ.
બુન ચીઝ ભાવતું નહીં, કેપ્સિકમ ભાવતું નહીં, ગાજર એ ભાવતું નહીં, નકર બધું એમાં મુકાય.
ભાવતું નહીં, ભાવતું નહીં.
વિદ્યા, બોલ.
ઘરમાં બધું
મેલાય જ નહીં યાર.
એકલું ડુંગળી ને ટોમેટા વાળું ખાય, કેપ્સિકમ ના.
હવ કેપ્સિકમ ના ગાજર.
બરાબર. બધાને હવે થોડી વાર ચડવા દેવાનું.
મસાલા કર દઉં ને એટલે બધું હાથે.
મને ટામેટું ને બધું સારું ભાવે.
તો જલ્દી કરતા ગેસ ચાલુ કર્યો.
મકાન નથી હજી ગેસ ચાલુ, મને લાગ્યું બંધ એટલે હું કરી દઉં.
ધીમો થઈ કર્યો બેટા, હેડ જલ્દી.
ના ના, ચાટ મસાલો નાખી દે ઉપર એટલે તૈયાર. નકો આમ તો ચીઝ શેણી હોય તો મસ્ત લાગે, પણ બુનને તો ચીઝ એ ભાવતું નહીં.
પનીર નક્કી હોય તો સરસ લાગે.
હમ.
પનીર
લાવો હેડો, તેલ
હા,
નક્કી હોય તો એ સરસ લાગે એમ કહું.
નખવું.
પણ તને કોઈ ભાવતું નહીં.
હેડો, તેલ તું નખું કે નાખી દઉં વિદ્યા?
હા, નવી બોટલ લાવ્યો તે ઉપયોગ તો કરવો પડે.
હા
બસ એટલું.
હા, હજી જરાક જ નખવાનું.
બસ, લોક કરી દે મમ્મી ઓનો આમ.
હા હા, થઈ ગયું.
થઈ ગયું ગરમ?
મૂકો.
હા, આમાં મસાલા કરી દઉં.
મારે હવે થઈ ગયું કે તો.
મરચું નાખી દીધું.
એ મમ્મી, હવે તું જોઈ લેજે ને,
હમ.
જરાક જ હળદર.
ચડા ના ચડાઈ.
હા,
બીજી બનાવી દે તું.
નહીં, એ જ કર.
અને મીઠું.
મીઠું.
ખાલી શાકનું જ નાખવાનું. મેગીનો તો મસાલો આવશે જ.
બરાબર. હા, મેગી મસાલો તો આવશે અને અંદર મેગીનો પેલો એ મસાલો હશે એ આવશે.
હા, એ આવશે એક્સ્ટ્રા. પણ આ તો ખાલી શાકનો નાખવાનો એટલે.
મમ્મી, આ હલાવવું પડશે આપણે.
એ જ ને, એટલે ખાલી મમ્મી કો મમ્મી ડિસ્ટર્બ કરું, હું હલાવ ના હલાવ.
મસ્ત થઈ જ ગયું હશે, સમજે તવી ગરમ થઈ જઈ હતી એટલે.
હજુ બહુ નહીં થયું.
હા, ક્રિસ્પી ક્રિસ્પી થઈ ગયું.
થઈ ગયું.
ઓહો, ધીમો ગેસ, જલ્દી લાવો.
એટલે તું ફટાફટ બનાય.
હું ધીમે ધીમે બનાવું એમ.
એટલે થોડું શાક હવે ચડવા દેવાનું ના, પાણી છૂટે ને, આ તેલ છૂટે ને એટલા સુધી.
હા, એટલે અમુક હોવની રીતે, હોવની પસંદગીથી જે શાક નખવા હોય નખાય.
મેગી તો મમ્મી બધો અલગ અલગ રીતે બનાવતો હોય, બધાને બનાવવાની સ્ટાઇલ અલગ હોય, બધાને અલગ અલગ ભાવતી હોય.
હો, સ્ટાઈલ અલગ હોય.
અમુક કોકને ચીઝવાળી ભાવતી હોય ને બધું એવું બધું હોય. દૂધ, અમુક તો દૂધ એ નાખું અંદર, માયોની નાખીને બનાવું.
માયોની નખીને બનાવો. હા, અલગ અલગ હોય.
એ
બધાની સ્ટાઇલ અલગ અલગ હોય મેગી બનાવવાની, જેને જેવી ભાવતી હોય એવી બનાવો.
આ શાકમાં એવું જ હોય, એવી બનાવીને ખાય.
હા, ચડવા દો તા.
હા. હા.
ચડી રહ્યું મમ્મી?
હા બેટા.
એ નહીં, પેલું એ તો બે બાજુ ચડી રહ્યું.
એ મારું તો થઈ રહ્યું. એ તો બંધ કરી દીધો ગેસ.
બંધ કરી દીધું હું એ ગેસ. હા,
હા, એ ચડી રહી છે.
હવે હું કરું છું? હવે આમાં મેગી નાખી દઉં, પોણી વેડી દઉં.
હા.
પેલા પોણી ઢળી ગયું, વાંધો નહીં.
હા, તો જરાક જ ઢોળી.
પોણી વેડી દીધું. હવે
હવે મેગી મૂકી દેવાની. શાક તો ચડી ગયું તું.
મેગી, હા, બધું હંગાત હંગાત.
થોડી હાલકા કાચી.
ના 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 ખવાય, મૂકી દે.
ખવાય ખવાય.
બહુ નાટક.
તો એક જરાક રહેવાની.
મસાલો ઉપર નાખી જ દે, મેગી મસાલો.
હાલ નહીં.
હાલ નહીં, આ તો થોડું પાણી વેડવું પડશે.
ના બેટા, થોડુંક ચડે ને. હા.
થોડું પાણી વેડ દે, બધું ભેગું ભેગું ચડી જાય ને મમ્મી, એટલે.
હા, મસાલો તેલ છૂટે ને એટલે મસાલો નાખી દેવાનો.
હા, બસ બસ વિદ્યા,
બસ.
બસ ઢોકીને મૂક, ચડવા દો હવે.
હા.
મારું તો ખાવાનું તૈયાર.
હા, તમે તાર ખાઈ લો.
તું તો ખાઈ લે.
હમ.
મમ્મી, હવે થોડી ચડી, હવે મસાલો નાખી દે તો સારું.
હા, નાખી દો ને બેટા.
એટલે ભેગું ભેગું ચડતી થાય.
બનાવી દે.
મેગી મસાલા.
મેગી.
હા,
ખાશો તમે?
કોક દા તો ખાવાય પપ્પા.
તો પછી ખાઈ પછી ભૂખ લાગી હોય તો બધું ખાઈ જવાય.
ના, પણ કોક દાળ જ બને, આ પછી અઠવાડિયે ને અઠવાડિયે બને.
બનાવી આપણે.
કોક દાળ તો ખવાય.
ચાલે ચાલે, મેગી એ કોક દાળ ચાલે.
અને શાકવાળી મેગી આ તો હેલ્ધી કહેવાય,
વેજીટેબલ
વેજીટેબલ,
વેજીટેબલ તો તાણ.
વેજીટેબલ મેગી. હા, વટાણા.
ગાજર, કેપ્સિકમ, વટાણા બધું.
સરસ, લે ખાઈ લઈશ.
હજી થોડી ચડવા દેવાની.
હજી ઘડીક વાર ચડશે ને.
આ બધું પોણી બધું થોડું બળી જાય ને પછી આમ મેગી ચડી જવી જોવે.
હા,
ચડવા દો, ચડવા દો.
ચડવા દો.
બીજી હશે મમ્મી, જોજે.
હા બેટા, ચડી જઈ. થઈ મસ્ત.
હા, મસ્ત બની જઈએ. લેડો.
શાક વધારે મેગી કરતા તો જો.
હા, એ તો એવું જ હોય. લેડો તાણ, ખાઈ લઈએ.
હા, ખાઈ લઈએ.
રાધે રાધે.
આવી જાઓ મિત્રો, મેગી ખાવા.
તમે પણ ખાવા. રાધે રાધે.
રાધે રાધે.